હવે દિયોદર છે અને વતન તો આપ સૌ જાણો છો ડીસા હતું, પણ ખરેખર અમારું પણ એક સપનું છે કે અમારો સમાજ વ્યસન મુક્ત બને, અમારો સમાજ શિક્ષણ યુક્ત બને. સમાજ સાહેબ, સમાજને સાચી સલાહની જરૂર છે સાહેબ. અને ખરેખર આજે જે બંધારણની વાત થતી હોય ત્યારે હું તો કહું છું કે ખરેખર સમાજમાં જે ખોટા આજે તમે જુઓ તો આ બધી રસમો નવી નવી ચાલુ થઈ ગઈ છે, હલ્દી રસમ ને બેબી રસમ ને. હું તો ઘણી વાર કહું છું કે આ બધી રસમ ને રસમ તમારા મા બાપનો રોહ નીકળી જાય છે. માટે લગ્નમાં ખરેખર ઘણી વાર આપણે જોતા હોય છે સાહેબ, પચીસ જણા આ બાજુથી મુહૂર્ત જોરાવા આવે, પચીસ જણા આ બાજુથી મુહૂર્ત જોરાવા આવે, પચાસ હજાર નો મંડપ બંધાવવાનો અને સાહેબ સમયસર ધોન લઈને ના જવાનું, તો મતલબ શું? તમે મુહૂર્ત જોરાવાનો મતલબ શું? હું તો સમાજને એક જ વાત કરું છું કે તમારે છોકરાને લગ્ન કરવા હોય ને તો જ્યારે તમારા ખીજામાં ભાર હોય ત્યારે લગ્ન કરો અને ખેતર ખાલી હોય ત્યારે લગ્ન કરો. કોઈના કહેવાથી લગ્ન મત કરો. અને જો અમૃત ઝોકડિયામાં પરણવાથી કોઈ ફેર નહીં પડે. અમૃત ઝોકડિયામાં ઉઠીને કામ કરવું પડશે સાહેબ, સવારે વહેલા ઉઠવું પડશે. અને યુવાનોને કહું છું કે જો સવારે પાંચ વાગે પથારી ના છોડીને તો તમારી પથારી ફેરવવામાં તમે પોતે જવાબદાર છો. સોનાનો સૂરજ ઉગાડવો હશે ને તો સૂરજ ઉગ્યા પહેલા ઉઠવું પડશે સાહેબ. બીજી સમાજની હરોળમાં આપણે એમની ટીકા ટાપણી કરવાથી કોઈ મળવાનું નથી. બીજી સમાજ શું કરે છે એ જાણવું પડશે સાહેબ. ચાર મહિને વાળની પેટર્ન બદલવાની, ચાર મહિને કપડાની પેટર્ન બદલવાની અને ખેતીમાં પેટર્ન ચારા ને ચારા. ખેતીમાં કેમ પેટર્ન બદલતા નથી સાહેબ તમે? ખેતીમાં પણ પેટર્ન બદલો અને વાયરો એમ ઉપણજો ને કે સાહેબ ઓચેનમાં ભરાઈ જાઓ. સમય સાથે ચાલો, સમય સાથે ચાલવું પડશે. માટે ખૂબ કુરિવાજોથી હું તો કહું કાયમ લગ્નના ખર્ચા ઓછા કરો, બીજું કોઈ નહીં. એક દાડો ઉઘાડી ગાડીમાં જવાનું, બીજ બીજે દાડે ડિસ્કવર બાઇકમાં જવાનું, તો શું કરો? ઉઘાડી ગાડીમાં પડવા જવું પડે સાહેબ. ઘરની પરિસ્થિતિ હોય એવા લગ્ન કરો સાહેબ, દેખા દેખી મત કરો. અને જો આજ તો બધાય લગભગ કહેવાના જ છે હોના ચોદીના ભાવ વધ્યા છે, તો હવે કંઈક સારા નિયમો કરજો જેથી કરી અને આ સમાજની જે જમીનો થોડા ઘણી છે ને એ અડોણી ના મૂકો ને વેચવી ના પડે સાહેબ. દાગીના પહેરવાથી કોઈ ઓળખવાનું નથી. આઠ મહિના લોકરમાં રાખવાના અને વૈશાખ મહિનામાં બધાને બતાડવા પહેરવાના, તો આના કરતા સારા વિચારો રાખો સાહેબ. તમારા વિચારો બ્રાન્ડ હોવા જોઈએ, કપડા બ્રાન્ડ પહેરવાની કોઈ જરૂર નથી. બસ આજે કંઈ વધારે કહેવું નથી. અમારો સમાજ ખૂબ વ્યસન મુક્ત બને, ખૂબ સમાજ પ્રગતિ કરે. અમને બોલાવી અને બે મિનિટ બોલવાનો અવસર આપ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. એક બીજી ખાસ આજે કહું છું કે પિનલ સિંગતેલને આપણી વચ્ચે મૂક્યું છે તો સમાજ તરીકે વધાવો એવી આશા રાખું છું. જય જવાન, જય કિસાન.